ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે એંસી દિવસ બાદ જેલમુક્ત થયા અને ચૈતર વસાવાના છૂટ્યા બાદ એક જમ્મે ગફીર તેમના સમર્થનમાં જોવા મળ્યું. ત્યારે યુવરાજસિંહ જાડેજા કે જે ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજા આંદોલનોમાં તમને જોવા મળે છે. ચૈતર વસાવા છૂટ્યા એટલે યુવરાજસિંહ જાડેજાની હાજરી સ્વાભાવિક હોય. શું કહેશો બાપુ, આજે ચૈતર વસાવા ફરી એકવાર જેલમાં જઈ ફરી એકવાર છૂટી ગયા? આપણે બે હજાર ચોવીસ ત્રણ ફેબ્રુઆરી પણ યાદ છે અને આજનો દિવસ પણ યાદ છે, કેવી લાગણી?
ક્રાંતિકારીઓ માટે જેલ છે ને એ ઘરેણું સમાન હોય છે. તમે ભૂતકાળમાં ઇતિહાસ પણ જોઈ લેજો, એ પછી ગાંધી હોય, એ પછી સરદાર હોય, એ પછી બાબા સાહેબ આંબેડકર હોય, જે જે ક્રાંતિકારીઓ થઈ ગયા એને અવારનવાર જેલ જોઈ હશે. કારણ કે જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ અનીતિ સામે, અન્યાય સામે જ્યારે જ્યારે અવાજ ઉઠાવે છે ત્યારે ત્યારે જે પણ અંગ્રેજ સરમુખત્યારશાહી રહી છે એ સરમુખત્યારશાહી, એ તાનાશાહી હંમેશા એને જેલમાં નાખવાનું જ કામ કર્યું, કારણ કે એનાથી સત્ય પચતું નથી હોતું એટલા માટે. તો એ રીતે અત્યારે પણ વર્તમાનમાં ભારતીય જનતા પાર્ટીએ કિન્નાખોરી રાખી આદરણીય ચૈતરભાઈ વસાવાને જે રીતે ફસાવવાનો પ્રયત્ન પ્રયત્ન કર્યો હતો, દબાવવાનો પ્રયત્ન કર્યો હતો, ષડયંત્ર રચી અને ક્યાંક ને ક્યાંક એન કેન પ્રકારે ફોહલાવવાનો પણ પ્રયત્ન કરી લીધો, પણ આમાંથી કોઈ પણ નીતિ રીતિએ કામ ન આવી. જે ભારતીય જનતા પાર્ટીએ જોયું અત્યાર સુધી જે જે પ્રશ્નો હતા, જે આદિવાસીઓના પ્રશ્ન હતા, એ પ્રશ્નોમાં ક્યાંય નિરાકરણ ન આપ્યું. ચૈતરભાઈ વસાવાએ તમામ પ્રશ્નોનું નિરાકરણ આપ્યું, એટલે આદિવાસી સમાજનો એ હીરો છે.
જે કૌભાંડો ચૈતર વસાવાએ જેલમાં જતા પહેલા ઉજાગર કર્યા, ક્યાંક ને ક્યાંક એનું જ પરિણામ છે ને બાપુ?
જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપ જાણો છો કે નર્મદા વિસ્તારની અંદર જે નર્મદા વિસ્તારમાં નકલી કચેરીનું કૌભાંડ ચાલતું હતું, નર્મદા વિસ્તારની અંદર મનરેગાનું કૌભાંડ ચાલતું હતું, નર્મદા વિસ્તારની અંદર નકલી કચેરીઓની સાથે સાથે નર્સિંગ કોલેજો ચાલતી હતી બોગસ, એની સાથે સાથે આદિવાસી સમાજના જે બાળકો હતા એની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી એ બંધ કરી દેવામાં આવી હતી. જે ગુજરાતના યુવાનો હતા આદિવાસી વિસ્તારમાં જઈને ભણાવવા માગતા હતા તો એના માટે જ્ઞાન સાધ કહી શકાય કે જ્ઞાન સહાયક જેવી યોજનાઓ લેવા, એની સામે પણ એની ઝુંબેશ ઉપાડી. એટલે આ બધી એવી બાબતો હતી કે જેમાં ચૈતરભાઈ વસાવાએ દમખમથી પોતાની લડત લડી અને એ તમામ બાબતોમાં ન્યાય અપાયો. મનરેગાના કૌભાંડમાં પણ એફઆઈઆર થઈ, જે નર્સિંગ કોલેજ જે બોગસ ચાલતી હતી એની સામે પણ એને એક્શન લેવા પડ્યા. તેની સાથે સાથે જે નકલી કચેરી કૌભાંડ હતું એ પણ બંધ કરવી પડી, એની સામે પણ એફઆઈઆર કરવી પડી. આ બધી જ બાબતો જે છે એમાં ભારતીય જનતા પાર્ટીને દુખતું હતું પેટમાં અને કૂટી નાખ્યું માથું, કેમ કે જે લોકો કૌભાંડ ઉજાગર કરે એ લોકો ભારતીય જનતા પાર્ટીને ગમતા નથી હોતા. તો એન કેન પ્રકારે ભારતીય જનતા પાર્ટી એને ફસાવવા માટે, દબાવવા માટે, હેરાન કરવા માટે, પ્રતાડિત કરવા માટે જેલમાં ધકેલ્યા. જે કચે કર્મચારીઓ હતા એ કર્મચારીઓના હાથો બનાવ્યો, એ અધિકારીઓના હાથો બનાવ્યો, એ પોલીસ અધિકારીઓના હાથો બનાવવામાં આવે છે. એ ત્યાંના કહી શકાય કે એટીવીટીની સંસ્થામાં એટીવીટીની જે મિટિંગ હતી એની અંદર ઉપસ્થિત રહેલા જે અધિક કર્મચારીઓ હતા એનો પણ હાથો બનાવવામાં આવે છે અને એન કેન પ્રકારે ફેબ્રિકેટેડ એફઆઈઆર એની પર ઊભી કરવામાં આવે છે અને અઠ્યોતેર દિવસ સુધી એને જેલમાં નાખવામાં આવે છે. પણ કહેવાય છે ને કે સત્ય પરેશાન છે, પરાજિત નથી. સત્ય એ હંમેશા છાપરે ચડીને પોકારતું હોય છે. આજે અઠ્યોતેર દિવસ પછી પણ છાપરે ચડીને પોકાર્યું છે અને આજે એ ચૈતરભાઈ વસાવા આજે બહાર આવી અને પછી એ જ ડણક સાથે, એ જ ખનક સાથે અને ક્યાંક ને ક્યાંક અત્યારે ફરીથી એ ગુહાર કરી રહ્યા છે કે આવનાર દિવસોની અંદર ફરીથી લડાઈ લડાશે.
આપણે બાપુ ડેડિયાપાડામાં કેજરીવાલ અને ભગવંત માન આવ્યા ત્યારે પણ મળ્યા હતા અને તમે એવું કહ્યું હતું કે લાંબા સમય સુધી કોઈ પણ એવી જેલ નથી કે જે ચૈતર વસાવા જેવા સાવજને રોકી રાખે. ચૈતર વસાવા જે જેલમાંથી બહાર જેલમાંથી બહાર તો આવી ગયા, પરંતુ જેમ કહી શકાય ને કે સાવજનું એક દર હોય ડેડિયાપાડા, ચૈતર વસાવાનું જેમ ગઢ છે, ત્યાં જવાની તેમને મનાઈ ફરવામાં આવે.
કહેવાય ને કે જેલ મેં તેરી કિતની જગહ હે દેખ લિયા હે દેખેંગે, એના જેવી વાત છે. ચૈતરભાઈ વસાવાએ જેલ જોયેલી છે, મેં જેલ જોયેલી છે. એટલે કે હજી તો તમ તારે જે જેલ બતાડવી હોય એ બતાડી દેજો, તમારી જેલની જગ્યાઓ ટૂંકી પડી જશે, પણ અમારી ક્રાંતિ નહીં ખમવાની. આગળ આ ક્રાંતિ આગળ પણ યથાવત આગળ શરૂ જ રહેવાની છે, અવિરત રહેવાની છે. જ્યાં સુધી જે કહી શકાય કે પ્રાણ પ્રશ્નો છે બાળકોના છે, પ્રાણ પ્રશ્નો યુવાનોના છે, પ્રાણ પ્રશ્નો મહિલાઓના છે, પ્રાણ પ્રશ્નો નાગરિકોના છે, એની ઉપર સતત અવાજ ઉઠાવવા જ રાખવાના છીએ. એટલે મેં તમને કીધું એમ કે જેટલી પણ તમે તારે જેલ દેખાડવી એટલી જોઈ લેજો, અમે તમે તારે જેલ જોવા માટે તૈયાર છીએ. પરંતુ જ્યાં સામાન્ય અધિક સામાન્ય લોકોના અધિકારો હનન થશે, સામાન્ય નાગરિકોના અધિકારો હક હકને હનન કરવામાં આવશે, ત્યાં અમારો અવાજ બુલંદીથી એમાં ડણકશે.
છેલ્લો સવાલ બાપુ, ચૈતરભાઈને પણ ફેમિલી છે, તેમનું એક નાનું બાળક પણ છે, તમારે પણ ફેમિલી છે, નાનું બાળક છે. જ્યારે ફેમિલી સામે આવે ત્યારે ઓબ્વિયસલી એવું થતું હશે કે યાર ક્યાં આપણે અવાજ ઉઠાવીએ, ક્યાં જેલમાં જઈએ, પરંતુ એવું કયો મનોબળ, કેવું એક ઉર્જા છે કે જે મનોબળ પૂરું પાડે છે કે અવાજ તો ઉઠાવવો જ રહ્યો, જેલમાં મોકલે ગમે થઈ જાય, ભલે પાછળ પરિવાર છે, પરિવારની ટેક કેર તો ઉપર ઓબ્વિયસલી કે છે ઉપર take care.
એ જ તાકાત છે ને, તાકાત બાળક જ છે કે ભવિષ્યમાં મારા બાળક સાથે આવો અન્યાય ન થાય, ભવિષ્યમાં મારા બાળક સાથે અત્યાચાર ન થાય. અત્યારે જે જે મુદ્દામાં ઉઠાવી રહ્યા છીએ એ તમે જોઈ શકો છો કે સામાન્ય જનતાના મુદ્દાઓ છે. અમારી જન અમારી જે બાળકો છે એ પણ સામાન્ય જનતા છે, તો એની સાથે આ પ્રકારની કોઈ પ્રકારે દુર્વ્યવહાર ન થાય એના માટે એની લડત છે. એટલે બળ એ બાળક જ આપી રહ્યા છે કે ભવિષ્યમાં એની સાથે આ ઘટનાઓ ન ઘટે. ચૈતરભાઈ વસાવાને આજે જે બાળકો છે, બરાબર ત્રણ બાળકો, તો એની ચિંતા એને રહેતી હોય છે કે ભવિષ્યમાં ભાઈ આ અધિકારોનું હનન ન થાય. આદિવાસી સમાજને મળેલા જે અધિકારો છે, આદિવાસી સમાજને મળેલા હક છે, એનું હનન જે થઈ રહ્યું છે, એના બાળકોને ખરેખર જે શિક્ષણ મળવું જોઈએ શિક્ષણ નથી મળતું, તો એ જ બધા પ્રશ્નો લઈને ચૈતરભાઈ વસાવા લડે છે ને. આજે એના શાળાઓમાં શિક્ષકોની કમી છે તેના બાબતે ચૈતરભાઈ વસાવા લડે, એની હાલતો જર્જરિત છે શિક્ષકો કહી શકાય શાળાઓની, તો એને બાબતે લડી રહ્યા છે. એટલે આ પ્રશ્નો જ પ્રાણ આપે છે, આ પ્રશ્નો જ બળ આપે છે.
Thank you so much.
Thank you.
તો આ હતા આપણી સાથે યુવરાજસિંહ જાડેજા કે જેમણે કહ્યું કે પ્રાણ પ્રશ્નો છે એ જ અમને બળ આપે છે લડવા માટે અને આવનારા સમયમાં પણ ડણક સંભળાતી જ રહેશે. ખેર, જે જેમ તમને જોયું કે વડોદરાથી લઈ છેક મોવી સુધી મેં તમને કવરેજ બતાવી. હાલ આ કવરેજમાં આટલું જ. મને મારા સાથે આદિલને રજા આપશો. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે Movi Vora, TIMES OF GUJARAT, Morbi.